મોરબીમાં પોલીસની હેરાનગતિથી કંટાળીને રિક્ષા ચાલકોએ હડતાલ કરી. આજે મોટી સંખ્યામાં એકત્ર થઈ મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રેલીનું આયોજન કર્યું હતું. જેમાં અગાઉ પોલીસ દ્વારા 2 દિવસમાં 75 રિક્ષાઓની મેમો આપી મોટા દંડ કરી રિક્ષા ડિટેઇન કરવામાં આવી હતી. ત્યારે થોડા દિવસો પહેલા વાંકાનેરમાં એક અશરફ નામના રિક્ષા ચાલકની રિક્ષા ડિટેઇન કરતા ઝેરી દવા ગટગટાવી આત્મહત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. રાજ્ય મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો દ્વારા શહેરના પરશુરામ પોટરી ગ્રાઉન્ડ ખાતે એકત્ર થઈને મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આવા બનાવો ભવિષ્યમાં ના બને તે માટે થઈને રિક્ષા ચાલકો ઉપર અત્યાચાર ગુજારવાનું બંધ કરવામાં આવે તે જરૂરી છે, નહીં તો આગામી સમયમાં મોરબી જિલ્લામાં તમામ રિક્ષા ચાલકો રિક્ષાઓ બંધ કરીને ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જે રિક્ષાઓ માટે બધા આગેવાનો ભેગા થયા છે અને રિક્ષાઓ માટે અમારે કે આ બધાને અમુક મેમા 15 15 20 20 હજારના મેમા આવતા હોય, જેથી કરીને આ બધા નાના માણસો હોય. હવે અત્યારે ગેસના ભાવ જોઈ કે આ બધી રીતે જોઈ તો અત્યારે ઘણી સમસ્યાનો સામનો કરવો પડતો હોય. પછી આ લોકોને આના ઓલામાં વ્યાજના ચક્કરમાં પડતું હોય છે અને જેથી કરીને આ લોકો નાના માણસો ભરી ન શકે. એટલે અમારી તો અત્યારે કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરવા જાય છે કે આ લોકોને પહેલાં તો તમે પોઈન્ટ ફાળવી દો અને રિક્ષાવાળા દ્વારા અત્યારે બધાને ભેગા કરીને એનું આખું આ બધું એસોસિએશન બનશે અને એ રીતે આખું એનું પ્રોટોકોલ પ્રમાણે બધાને હાલવાનું રહેશે, કે જેથી કરીને આવનારા સમયમાં એવા કાંઈ અમુક એવા બનાવો ન બને. અને હું તો આ રિક્ષાવાળા ભાઈઓને બધાને અપીલ કરવા માગું છું કે આવનારા સમયની અંદર આમાં 500 જણા વ્યવસ્થિત હાલતા હોય, એમાં એની અંદર 5 જણા હોય ખોટું કામ કરતા હોય તો આપણે એને કોઈ ખોટા માણસોને સપોર્ટ નથી કરવાનો. અને અત્યારે રેલી નીકળશે અહીંથી નીકળશે તે મોરબી નવા બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડથી જૂના બસ સ્ટેન્ડ, ત્યાંથી થઈને માળિયા ફાટક અને ફરીને પાછી અહીંયા ફરીવાર રેલી આવશે.
રિક્ષા ચાલકોને લઈને એ પ્રશ્ન હતો, 20થી 18થી 20 તારીખની અંદર 75 જણાને દંડ આપેલા, આરટીઓ દંડ આપેલા, 15 15 20 20 હજારના દંડ આપેલા. એના માટે અમે એ ટાઈમે સાહેબને રજૂઆત કરી હતી. રજૂઆત કરીને એ ટાઈમે અમે આ હડતાલ એના માટે કરી છે, આ રિક્ષાવાળાને જે આ મોટા દંડ આવે છે એ દંડ ન આવે એના માટે અમે રજૂઆત કરી છે.
કેટલા લોકો ભેગા થયા છો તમે?
અત્યારે હાલમાં અમારે 200થી 300 રિક્ષાવાળા ભેગા થયા અને હવે આખા મોરબીના બધી રિક્ષાઓમાં હડતાલ કરવામાં આવશે, અમારો પ્રશ્ન હલ નહીં થાય તો.
આજે કંઈક તમે રેલી કરવાના છો, શું કરવાના છો આજે તમે?
રેલીમાં અમે અહીંથી રિક્ષા લઈને નગર દરવાજેથી થઈને જૂના બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડથી થઈને ફેરાવીને પાછી આપણે મહેન્દ્રનગર મારિયા ફાટકથી ફેરાવીને પાછી અહીંયા બધા રિક્ષાવાળા ભેગા થશે અને ભેગા થઈને કલેક્ટર સાહેબને અમે માંગ કરવા માંગીએ છીએ, સાહેબ આ લોકો ટ્રાફિકનું જે અમે રિક્ષાવાળાને કીધું ભાઈ ટ્રાફિક ન થાય એના માટે તમે ધ્યાન રાખો, તો રિક્ષાવાળાએ એવું કીધેલું આજે મોરબી જિલ્લાની અંદર એવી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, તો રિક્ષાવાળાને પોઈન્ટ નથી આપ્યો, કાંઈ નથી આપ્યો, તો રિક્ષાવાળો ઊભો રહીએ તો ક્યાં રહીએ? અને રિક્ષાવાળો રોડ ઉપર ઊભો રહીએ એટલે એની રિક્ષા ડિટેન કરી નાખે. હવે ડિટેન કરી નાખે એના પછી એવા બનાવ બને છે, 20-20 હજારના મેમ આવે છે, નથી ભરી શકતા, એના માટે એ લોકોને દવા પીવાના વારા આવે છે.
મારી ગાડી 4 રસ્તેથી ડિટેન કરેલી છે. એમાં ખાલી ફેન્સી નંબરનો જ વાંધો, ફેન્સી કંઈ હતા નહીં મારામાં. મને પહોંચ આપી તો રાજકોટ વીમો ભરવા કે તેમને કે તમારે 15થી 20 હજાર રૂપિયા દંડ થાય છે તમારો. હવે હું 7,000 વીમો ભરી આવ્યો છું, પણ બીજા પૈસા સગવડ કરવી પડે ને આપણે પૈસાની. અને આવી રીતે ખોટા મેમા આપણને આપી દે નાના નાના વાક પર, તમે શું કરીએ? એક તો મોંઘવારી એટલી વધતી હોય અને આપણે લાયસન્સ બાયસન્સ બધું કમ્પ્લીટ હતું તોય પૂરી દે ગાડી એમ.
શું કર્યું એના માટે આજે તમે?
એના માટે હું રાજકોટ ગયો હતો ત્રણ દિવસ પહેલાં.
આજે તમે બધા ભેગા થયા છો.
હા, આજે બધા મેં ભેગા થયા એટલે અપીલ બધા કરી સરકારને કે ભાઈ લાયસન્સ હોય એને લાયસન્સ કાઢી દે બધા માટે, કે અભણ હોય કે અભણની કંઈ એમાં પહેલાં તો ટ્રાય શું હતી, આપણે સરકાર કે પહેલાં મોટરસાઇકલનો રિક્ષાનો ટ્રાય એટલે લાયસન્સ કાઢી દેતા. હવે તો કોમ્પ્યુટર આવી ગયો, કોમ્પ્યુટર અમુકને આવડે ન આવડે તો બધાને લાયસન્સ કાઢી દેવાની અપીલ આપણે કરી છે કલેક્ટર પાસે, આપણે અહીંયા બધા ભેગા થઈ. અને બીજું કે ખોટા સરકારને આપણે પોલીસ વાળા ખોટા અમને કંઈ રોકે નહીં અને આપણા બધું બધી કાગળિયા બધી કરી દેવાની અમે સરકારને અપીલ કરી છે.
મોરબીના રિક્ષા ચાલકો દ્વારા મહારેલી કાઢીને વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જે રિક્ષા ચાલકોને કંડરદૂપ કરવામાં આવે છે તેને લઈને આજે રિક્ષા ચાલકો દ્વારા મોટી સંખ્યામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે આપણે વાત કરશું મોરબીના જે રિક્ષા ચાલકો છે એમની સાથે વાત કરશું. શું છે આજની વિગત, શું કહેશો આજની જે તમે રેલીનું આયોજન કર્યું છે, આ રેલી ક્યાં સુધી ક્યાં જશે અને કયા પ્રકારનો તમે વિરોધ કર્યો છે?
રિક્ષાઓને આજે મેમા દેવામાં આવતા હતા અને ડિટેન કરવામાં આવતા હતા, એના માટે અમે આયોજન કર્યું હતું. અને આ રેલી અહીંયાથી હાઉસિંગે જ આવશે, હાઉસિંગેથી મારિયા ફાટક, મારિયા ફાટકે ચાર રસ્તા સર્કલ થઈને પાછી ચોકમાં આવશે, પરશુરામ ચોકમાં આવશે.
આ કયા વિરોધમાં તમે આ જે રેલીનું આયોજન કર્યું?
પહેલો તો આ લોકોને ક્યાંય બસ ઓલું પેલા સ્ટેન્ડ આપેલું નથી એના માટે, અને આને હાલતા ચાલતા ડિટેન કરી નાખે છે એના માટે, અને આ લોકો રિક્ષાવાળા શાંતિથી ધંધો કરી શકે એના માટે અમે આયોજન ગોઠવ્યું.
હાલ આ રિક્ષા ચાલકો દ્વારા મોટી સંખ્યામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી અને મોરબીના શહેરના રાજમાર્ગો પર જેમાં હાઉસિંગ બોર્ડ, ગેંડા સર્કલ થઈને ચાર રસ્તા સુધીને આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી પ્રમાણમાં એક વિરોધ નોંધાવવામાં આવ્યો છે. India news, Rafiq Ajmeri, Morbi.